Hello guys, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે સુરત શહેરની અંદર જે ભાગોળ વિસ્તારમાં આવેલું મોટા ભાગોળ કહેવાય અને મોટા ભાગોળની અંદર સ્નેહ રશ્મિ બોટનિકલ ગાર્ડન છે. દોસ્તો, આ તમે પાછળનો એનો તમે લોકેશન જોઈ શકો છો. આ છે એની પાર્કિંગ એરિયા. આ પાર્કિંગ એરિયાની અંદર તમે સ્કૂટર લઈને જો તમે આવતા હોય તો તમારે 10 રૂપિયાનો ચાર્જ દેવાનો આવશે અને રિક્ષાના 30 રૂપિયા અને મોટરના 50 રૂપિયા છે ને, મોટરના પણ 30 રૂપિયા છે. દોસ્તો, આ ગાર્ડનનો સમય હું તમને આગળ જઈને બતાવું અને આપણે ટિકિટ બારી તરફ જઈએ. દોસ્તો, આ સ્નેહ રશ્મિ ગાર્ડન જે સુરતની અંદર ખૂબ જ પ્રખ્યાત છે. દોસ્તો, આ તમે એનો બહારના ગેટનો લોકેશન જોઈ શકો છો. કવિ શ્રી ઝીણાભાઈ રતનજીભાઈ દેસાઈ સ્નેહ રશ્મિ બોટનિકલ ગાર્ડન. અહીંથી તમારે ટિકિટ લેવાની રહેશે. દોસ્તો, આ જે બધા લાઇનમાં ઊભા છે ને, આ બધા ટિકિટ માટે ઊભા છે. દોસ્તો, આ ગાર્ડનનો ઓપનિંગનો સમય છે સવારે 9થી સાંજે 10 સુધી. તમે કોઈ પણ સમયે આવી શકો છો દોસ્તો. તો ચાલો આપણે જઈએ અંદર. અહીંથી તમારે ટિકિટ લેવાની રહેશે. ટિકિટનો દર છે નાના બાળકોના 12 વર્ષથી નીચેના હોય તો એને 21 રૂપિયા છે અને મોટાના છે 20 રૂપિયા. તો આપણે જઈએ અંદર. આજે તમારું ટિકિટ ચેક થશે અને જઈશું અંદર. દોસ્તો, આપણે ગાર્ડનની અંદર એન્ટર થઈએ એટલે આ રીતે નરેન્દ્ર મોદીનું લોકાર્પણ વિધિનું સ્ટેચ્યુ છે. ત્યાંથી આપણે આગળ જઈશું અને જોઈશું કે કઈ કઈ એક્ટિવિટી અહીંયા થાય છે. તો ચાલો જઈએ હવે ગાર્ડનની અંદર.
દોસ્તો, આ બોટનિકલ ગાર્ડન રવિવારે ખૂબ જ સહેલાણીઓ આવે છે અને પરિવાર સાથે ખૂબ જ મોટી સંખ્યામાં આવે છે. દોસ્તો, આપણે જુઓ છો તમે, આ ગાર્ડન સરસ છે અને ખૂબ વિશાળ છે, બહુ વિશાળ જગ્યામાં છે. તમે સુરતની આજુબાજુ રહેતા હોય તો એકવાર ચોક્કસ ફરવા માટે આવજો. દોસ્તો, આ બોટનિકલ ગાર્ડન મેં તમને પહેલાં વાત કરી એ રીતના કે ખૂબ વિશાળ જગ્યાની અંદર છે અને બધી જાતના વૃક્ષો, ગાર્ડન, ચીકુ ગાર્ડન, આવા આવા જે શોમાં આવતા એવા પણ વૃક્ષો છે અને ખાસ તો ફેમિલીમાં ફરવા માટેનું ખૂબ જ મજાનું સરસ મજાનું સ્થળ છે. દોસ્તો, તમે જોઈ શકો છો, અહીંયા નાસ્તાની પણ સરસ મજાની વ્યવસ્થા છે બધી. તો ચાલો જઈએ આપણે બોટિંગ તરફ.
દોસ્તો, આ છે રેલવે ટ્રેક. આ ગાર્ડનના પૂરા ગાર્ડનની અંદર એક નાની એવી રેલ છે અને રેલમાં આખા ગાર્ડનની અંદર ફેરવે છે બાળકોને. તમે બેસી જાઓ તો આખા ગાર્ડનની ફરતી તમને આંટો મરાવશે દોસ્તો. દોસ્તો, ગાર્ડનની એકદમ બાજુમાં એન્જોયમેન્ટ પાર્ક છે, બહુ સરસ મજાનો. હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો. આવી રીતની બધી એક્ટિવિટી થાય છે, તો આપણે ત્યાં જઈએ. દોસ્તો, આમાં કોઈ પણ જગ્યાએ તમારા બાળકોને અથવા તમારા ફેમિલીને બેસાડવા હોય તો એને અહીંયા તમને ટિકિટ મળી રહેશે અને આ ટિકિટ લઈ અને ટ્રેનની ટિકિટ પણ અહીંથી તમને મળી રહેશે. તો તમે કોઈ પણ જગ્યાએ તમે એન્જોય કરી શકો છો દોસ્તો. જો હું તમને આ બધું લોકેશન બતાવું. વાહ ભાઈ વાહ! જો.
તો દોસ્તો, આ હતો સ્નેહ રશ્મિ બોટનિકલ ગાર્ડન સુરત, જે મોટા ભાગોળ જહાંગીરપુરા વિસ્તારની અંદર આવેલો છે દોસ્તો. સરસ મજાનો ગાર્ડન છે, ફેમિલીમાં ફરવા જેવો છે અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર ટુરિસ્ટો પણ ત્યાં ફરવા માટે ફેમિલીમાં જાય છે દોસ્તો. અને આ તમારે બોટનિકલ ગાર્ડન ફરવા માટે જવું હોય તો રેલવે સ્ટેશનથી લગભગ 7 કિલોમીટર જેટલું દૂર છે અને ભાગોળ જે ચોકડી છે ને ત્યાંથી 1 કિલોમીટર જેટલું અંદર દૂર છે. તો આ તમે સ્નેહ રશ્મિકલ ગાર્ડન પણ ફરવા માટે આવી શકો છો દોસ્તો. જો તમને કાંઈ પણ આ બાબતે મૂંઝવણ હોય કે કોઈ તમને પ્રશ્ન હોય તો દોસ્તો, તમે મારા કોમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો દોસ્તો. તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લેવી. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, ધન્યવાદ. સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.